એસપી સમીર સારાએ હળવદ પોલીસ લાઇનની મુલાકાત લીધી હતી તેમજ પોલીસ લાઇનના પ્રશ્ન જાણી તેના નિરાકરણ માટે સૂચના આપી તેમજ બાળકો માટે અલગ અલગ સાધનો વિકસાવવા અને મહિલાઓ માટે પ્રવૃત્તિઓ કરવી તેમ નક્કી કરી મહિલા સંમેલન યોજવામાં આવ્યું નવા કાયદા અંગે માહિતગાર કર્યા હતા પોતે જ પરિવારના પોલીસ પરિવારના હોવાનું જણાવ્યું પોલીસ પરિવારને કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે તમામ પ્રયાસો હાથ ધરવામાં આવશે જો કઈ સમસ્યાનો ખુલ્લામાં જાણવા જણાવ્યું બાદમાં લાઇન વિઝિટ પૂર્ણ કરી હતી બાળકોને રમત ગમતમાં રૂચિ પડે તે માટે અલગ અલગ કોચિંગ ક્લાસ અને રમત ગમતના સાધનો વિકસાવવા નક્કી કરવામાં આવ્યું આ તકે હળવદ પીઆર આરટી વ્યાસ તથા સ્ટાફના તમામ જવાન ઉપસ્થિત રહ્યા હતા મારા અંડરમાં હળવદ ટંકારા અને વાકાનેરના બે પોલીસ સ્ટેશન આવે છે જે બેકી હળવદ પોલીસ સ્ટેશનની પોલીસ લાઈનની મુલાકાત માટે આજે આવેલ છું અમારા રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ અને એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર અમે અવારનવાર લાઈન વિઝિટ કરતા હોઈએ છીએ જેમાં હાલ જે અત્યારે લાઈન વિઝિટ કરી એમાં લાઇનના પ્રશ્નો જાણ્યા નાના મોટા અને પ્રશ્નોનો નિકાલ કરવા માટે કીધું તેમજ અહીંના બાળકોને રમતગમતમાં રુચિ પડે એ માટે અલગ અલગ કોચિંગ ક્લાસ અને ગમતના સાધનો વિકસાવવાનું નક્કી કરવામાં આવેલ છે તદુપરાંત મહિલાઓને પ્રવૃત્તિ મળી રહે તે માટેની અલગ અલગ પ્રવૃત્તિઓ વિચારેલ છે અહીંયા નાના મોટા તહેવારોની ઉજવણી થાય એના માટેનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે આમ લાઇન વિઝિટ લીધી અને લાઇન વિઝિટ દરમિયાન અલગ અલગ બ્લોકની મુલાકાત લીધી અને ત્યારબાદ એક મહિલા સંમેલન રાખી અને લાઇન વિઝિટ પૂરી કરી એવા મયુરાવર સંબંધ ભારત ન્યૂઝ હળવદ